બરાબર અષાઢ મહિનો જામ્યો અને બરાબર શ્રાવણ મહિનો આવ્યો. કેટલા લોકો નંદ ઉત્સવમાં આવું છે? જરા હાથ ઊંચો કરો. જેને નંદ ઉત્સવમાં આવું છે હાથ ઊંચો કરો. જેને નંદ ઉત્સવમાં આવું છે એને હાથ ઊંચો કર્યો છે. જેને હાથ નથી ઊંચો કર્યો એને ક્યાં જવું છે? હે, જેને જેને લોકોને નંદ ઉત્સવમાં ન હોય જગ્યા ખાલી કરજો કૃપા કરીને. તો તમારે મને મદદ કરવી પડશે. શું મદદ? હું અહીંયાથી શ્રાવણ મહિનાની તિથિ બોલું, તમારે લોકોને જોરથી આમ ફોર્સ સાથે બોલવાનું. ગઈ. હું એમ કહું ને કે શ્રાવણ મહિનાની એકમ, તમારે જોરથી બોલવાનું. પૂગવી જોઈએ બારોબાર. બરાબર? તૈયાર? બરાબર શ્રાવણ મહિનાની એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નોમ, દસમ. પેલા આમ કરતા હતા, ગઈ ગઈ. મેં દસમ કીધું કે ઊભી રહી ગઈ. ઊભા કેમ રહી ગયા? આઠમ વહી ગઈ એટલે હજી અંજવાળિયાની હાલે છે. આપણે અંધારિયામાં છેક જવાનું છે, આપણે છેક અંધારીએ પહોંચવાનું છે. અને બરાબર શ્રાવણ મહિનાની પૂનમ ગઈ, સીધી ગઈ. અંધારિયો પક્ષ શરૂ થયું. અંધારિયા પક્ષની એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, ત્રણ છે, ત્રણ. ફરીથી પાંચમ, છઠ, સાતમ, આઠમ.
ओ नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस रही अब तो आजा।
नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस गई अब तो आजा।
ये नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस रही अब तो आजा।
हो नट
आजा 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 कन्हैया आजा।
नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस गई अब तो आजा। नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस रही अब तो आजा।
बड़ी देर भई नंद लाला, तेरी राह दिखे ब्रिज बाला।
हो बड़ी देर भई नंद लाला, तेरी राह दिखे ब्रिज बाला।
ओ सब गोपियन मिलकर कहे, कहाँ है मुरली वाला। बड़ी देर भई नंद लाला, तेरी राह दिखे
ब्रिज बाला। हो बड़ी देर भई नंद लाला, तेरी राह दिखे ब्रिज बाला।
શ્રાવણ મહિનાની અંધારી આઠમ, સવારનો સૂર્ય ઉદય થયો, યમુના બે કાંઠે વહી રહ્યા છે. ધીમે ધીમે કરતા સૂર્ય અસ્તાચલ તરફ જાય, રાત્રિના પ્રહર શરૂ થયા અને એમાં મધ્યરાત્રિ આવે. રાત્રિના 12 વાગ્યાની પહેલા એક સમય, એક ક્ષણ માટે મથુરાના કારાવાસની અંદર એક તેજ પથરાયો અને ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા છે. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન. ભગવાન ચતુર્ભુજનું પ્રાગટ્ય થયું. માત પિતાને માનસિક દીક્ષા દેવા માટે ઠાકોરજી પધાર્યા છે. સા દેવકી સર્વ જગન નિવાસ નિવાસ ભૂતા નિતરામ નરેજે ભોજેન્દ્ર ગેગ્નિશિખે વરુદ્ધા સરસ્વતી જ્ઞાન ખલે યથા સતી. માત પિતાને માનસી દીક્ષા આપી અને ત્યાર પછી એટલું જ કહ્યું, બાબા માં, તમને કદાચ એમ લાગતું હોય કે કંસ મને મારી નાખશે તો તમે ચિંતા ન કરશો. એક નાના એવા ટોપલાની અંદર એક વસ્ત્રને બિછાવી અને એમાં મને પોઢાડી અને યમુનાના સામે કિનારે નંદ બાબાના ઘરે એમના પત્ની યશોદાજી છે, યશોદાજીની ગોદમાં મને પધરાવજો અને ત્યાં એક કન્યા છે, એ કન્યાને લઈ અને તમે આવી જાજો, કન્યાને લઈને તમે પાછા આવજો. આટલું કહી અને પરમાત્માએ પોતાનું ચતુર્ભુજ રૂપ અંતર ધ્યાન કરી અને ભગવાને પોતાનું દિવ્ય તેજ માતા દેવકીના ઉદરમાં પધરાવ્યું છે. અને પછી તમામ દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે.
મથુરાના કારાવાસની અંદર માં દેવકી અને પિતા વસુદેવ ભગવાનની સ્તુતિ કરે છે. હે પ્રભુ, હવે આપ જલ્દી પધારો, હવે આપ જલ્દી પધારો. અને એવા સમયે પરમાત્માએ પોતાનું તેજ જે માતા દેવકીના ઉદરમાં પધરાવ્યું હતું, ભગવાનની માયા માત્રથી તમામ સૈનિકો નિદ્રાને આધીન થયા છે. અને એવા સમયે શ્રાવણ મહિનાની અંધારી આઠમ રાત્રિના 12 વાગે જેમ એક લાકડામાંથી અગ્નિ પ્રગટે, એમ માતા દેવકીના ઉદરમાંથી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ બાલકૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય થયું છે. બોલીએ બાલકૃષ્ણ ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, બાલકૃષ્ણ ભગવાન કી. ભગવાનનું પ્રાગટ્ય થયું અને એ પ્રભુના પ્રાગટ્યમાં મા દેવકી ઠાકોરજીને પોતાની ગોદમાં લઈ અને રમાડે છે. થોડીક વાર થઈ એટલે વસુદેવજી મહારાજે કહ્યું, દેવી લાવો, હમણાં સવાર થઈ જશે, મારે પાછું આવવાનું છે. એટલે દેવકીજીએ એક પાત્રની અંદર વસ્ત્ર બિછાવીને ઠાકોરજીને પધરાવ્યા. અને જેવા વસુદેવજી મહારાજે ટોપલો માથા ઉપર લીધો, હાથમાં બેડીઓ છે, પગમાં બેડીઓ છે, પણ જેવા બ્રહ્મ માથે આવ્યા બધા બંધનો તૂટી ગયા, કારાવાસના દરવાજાઓ ખુલી ગયા છે. બંધનો તૂટી ગયા. કેમ? બ્રહ્મ માથા ઉપર આવે એટલે બંધન ખુલી જાય અને માયા માથા ઉપર આવે એટલે બંધનો થઈ જતા હોય છે. જ્યારે વસુદેવજી મહારાજ ભગવાનના એ ટોપલાને લઈ અને એક ડગલું આગળ માંડે, દેવકી કીધું કે નાથ જરા સંભાળીને જાજો હો, નાથ સંભાળીને જાજો. આ શબ્દ સાંભળ્યા અને એ જ સમયે વસુદેવજી બોલ્યા છે કે દેવી ચિંતા કરો માં, તમારા નાથના માથા ઉપર જગતનો નાથ બિરાજે છે અત્યારે, તમે ચિંતા ન કરો, આપ ચિંતા ન કરશો. વસુદેવજી મહારાજ ઠાકોરજીને લઈને ગયા છે. કેડસમાં પાણીમાં વસુદેવજી મહારાજ ચાલતા હતા, પણ પેલી યમુનાને ખબર પડી કે આ તો મારો શામ જાય છે, આ તો મારો પ્રભુ જઈ રહ્યો છે. અને એને પોતાનું સ્વરૂપ બદલાયું. ભગવાન ટોપલામાં પડ્યા પડ્યા કહે છે કે એ આ હાહરા હારે લઈને જાય મને. ત્યારે પરમાત્માએ પોતાનો જમણો પગ બહાર કાઢી અને યમુનાને સ્પર્શ કરાવ્યો અને યમુના શાંત બની વસુદેવજી મહારાજને માર્ગ આપી દીધો છે.
નંદ બાબાના ઘરે જઈ માયાને ઉપાડી બ્રહ્મને પોઢાડીને આવી ગયા. માયાએ આવીને રડવાનું ચાલુ કર્યું એટલે કંસને સમાચાર મળ્યા, કંસ આવ્યો છે. માયાને જ્યારે હાથમાંથી ઝૂંટવી લઈને મારવા જાય, પણ માયા હાથમાં પકડાતી નથી, એ તો હાથમાંથી છટકી ગઈ. અને અટ્ટહાસ્ય કરીને કહે છે કે હે મૂર્ખ કંસ, તું મને શું મારવાનો હતો? તારો કાળ જન્મી ચૂક્યો છે અને સુરક્ષિત જગ્યાએ પહોંચી પણ ગયો છે. આટલું કઈ માયા જતી રહી. સાથે સાથે કંસની નીંદર વહી ગઈ. પછી સારામાં સારા ડોક્ટરને બોલાવીને એક ઇન્જેક્શન અપાયું, થઈ ગયો. નંદ ઉત્સવમાં નડે નહીં, નકર કંસ આવે ને નંદ ઉત્સવમાં તો મજા ન આવવા દે. અમુક અમુક ઘણા બધા કંસ હોય, ભગવાનની કથામાં આવીને પછી અહીંયા પડી ક્યું ખાતા હોય. આ બધા કંસ યાદ રાખજો. ભગવાનની કથાના ક્ષેત્રમાં જ્યારે આપણે કોઈ પણ પ્રકારની ગંદકી કરીએ ત્યારે સમજવાનું આપણે કંસના વંશજો છીએ. પ્રભુની કથામાં ક્યારેય કોઈ પણ જાતની ગંદકી ન કરશો. અરે પ્રભુની કથામાં નહીં, તમારી ગાડીમાં થોડીક અમથી ધૂળ હોય ને તો ખીચામાંથી રૂમાલ કાઢીને સાફ કરો છો. હવે 5-25 લાખની કે 1-2 કરોડની ગાડી તમને એટલી વાલી છે તો ઠાકોરજીએ હોના જેવો દેહ આપ્યો છે, આને શું કામ બગાડો છો વાલા ભક્તો? ભગવાન હૃદયમાં રહે છે. જ્યારે પણ તમને કઈ પાન માવો ખાવાની ઈચ્છા થાય ત્યારે એટલું યાદ રાખવું, મારો પ્રભુ જોઈ રહ્યો છે, મારો ઠાકોરજી જોવે છે. જ્યારે તમે તમારા વડીલોનું અપમાન કરવા જતા હોય ત્યારે એક વખત વિચાર કરવું, મારો ઠાકોરજી જોઈ રહ્યો છે. કારણ કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં. આજ તમે કોઈ બીજાનું અપમાન કરશો તો કાલ તમારું અપમાન થવાનું થવાનું થવાનું, સંશય નથી આ સંસારમાં.